કચ્છમાં બનાવટી કાર્ડ સાથે ગેરકાયદેસર બાંગ્લાદેશી મહિલાઓ પકડાઈ. કચ્છ જિલ્લામાં પોલીસ દ્વારા મેઘપર બોરીચીમાંથી છ બાંગ્લાદેશી મહિલાઓને પકડવામાં આવી છે. આ મહિલાઓના પાસેથી આધાર અને મતદાર કાર્ડ સહિતના બનાવટી ઓળખપત્રો મળી આવ્યા છે. સ્થાનિક ગુના શાખા, સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ અને જિલ્લા પોલીસ ટીમ દ્વારા આ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. આ મહિલાઓ બાંગ્લાદેશના વિવિધ જિલ્લાઓની રહેવાસી છે અને સ્થાનિક સ્પામાં ગેરકાયદેસર રીતે કામ કરી રહી હતી. પોલીસ દ્વારા તેમને બાંગ્લાદેશ પરત મોકલવાની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. સત્તાવાળાઓએ નાગરિકોને સતર્ક રહેવા અને કોઈપણ શંકાસ્પદ વ્યક્તિ, જે બાંગ્લાદેશી અથવા પાકિસ્તાની નાગરિક જણાય, તેની જાણ પોલીસને કરવા અપીલ કરી છે. આ અપીલ ગેરકાયદેસર પ્રવૃત્તિઓને રોકવા અને રાષ્ટ્રીય સુરક્ષા સુનિશ્ચિત કરવા માટેના પ્રયાસોના ભાગરૂપે કરવામાં આવી છે. આ ઓપરેશન કચ્છ જેવા સરહદી વિસ્તારોમાં ગેરકાયદેસર ઇમિગ્રેશનને ઓળખવા અને ઉકેલવા માટેની પડકારોને હાઇલાઇટ કરે છે.